ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ફરી વડોદરાની મુલાકાતે છે. IMA, પોલીસ સહિત અન્ય વિભાગો સાથે રિવ્યુ બેઠક. ગૃહ રાજ્યમંત્રીની કલેક્ટર કચેરીમાં રિવ્યુ બેઠક. વડોદરા IMAના પ્રમુખ ડોક્ટર મિતેશ શાહનું નિવેદન, ફરીથી આવી આફત ન આવે તેવું આશ્વાસન અપાયું છે. અમે ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરી છે. દસ દિવસ બાદ રોગચાળો વકરવાની શક્યતા છે. એકસો સાહીઠ હોસ્પિટલના આઈસીયુમાં પાણી ભરાયા હતા. સાડત્રીસ હોસ્પિટલમાં આઈસીયુમાં પાણી ભરાતા દર્દીઓનું રેસ્ક્યુ કરાયું હતું. ચૌદ હજાર તબીબો સરકારી હોસ્પિટલને મદદ કરશે.
વડોદરામાં પૂરની પરિસ્થિતિ ક્યાંક થાળે પડી છે, પરંતુ ગૃહમંત્રી હર્ષ સંઘવી સતત ત્રીજી વખત વડોદરામાં છે. કલેક્ટર કચેરી ખાતે તેમની હાલ અહીંયા બેઠક યોજાઈ રહી છે. સાથે જ તમામ જે અધિકારીઓ હોય, IMA પ્રેસિડેન્ટ હોય, તેમની સાથે વાત કરીશું. ડૉક્ટર પ્રિતેશ શાહ છે આપની સાથે. સાહેબ, જે રીતે આ એચએમ આવ્યા છે, તબીબોને પણ નુકસાન તો થયું છે મોટી સંખ્યામાં, શું પરિસ્થિતિ? કારણ કે રોગચાળો હજુ વકરશે, હોસ્પિટલો યથાવત કાર્યરત થયા નથી તેની વચ્ચે.
વડોદરા શહેરમાં નવસો ને એંસી હોસ્પિટલ છે. નવસો એંસી હોસ્પિટલમાંથી બેઝમેન્ટ હોસ્પિટલને ગણીએ અથવા જે હોસ્પિટલમાં આઈસીયુ હોસ્પિટલ્સને ગણીએ તો એવી એકસો ને સાડત્રીસ હોસ્પિટલ છે. એકસો સાડત્રીસ હોસ્પિટલના બેઝમેન્ટ ટોટલી કમ્પ્લીટ ખતમ થઈ ગયા છે. કોઈપણ એરિયામાં રોગચાળો ના ફેલાય, દસ દિવસ પછી નોર્મલી પૂરના દસ દિવસ પછી રોગચાળો ફેલાવાના ચાન્સીસ બહુ જ હોય છે, એટલે કોલેરા ટાઇફોઇડના કેસીસ એકદમ સડન વધવાના ચાન્સીસ હોય છે. તો અમારી એવી એમને રિક્વેસ્ટ અમે પણ કરી છે અને એમને મદદ માટે અમે એવું કીધું છે કે અમે નવસો એંસી ડૉક્ટર્સ અને ચૌદ હજાર ડૉક્ટર્સ વડોદરા શહેરના તમારી સાથે જ ઊભા છે. વડોદરાની લોકલ જનતાને કોઈપણ જાતનો રોગચાળો ના ફેલાય એના માટે અમે કટિબદ્ધ છીએ. જે મારી પાસે ડેટા છે એ પ્રમાણે થર્ટી સેવન હોસ્પિટલ એવી છે અકોટા અને એની આજુબાજુમાં જે ડૉક્ટર હબ તરીકે આપણે વડોદરા શહેર જાણે છે, એમાં સાડત્રીસ હોસ્પિટલના બેઝમેન્ટ બંધ થયા, એના લીધે પેશન્ટ્સને ઉઠાઈને બીજી હોસ્પિટલમાં ખસેડવા પડ્યા, એ એમનું નુકસાન છે. પણ
કરોડોનું.
કલેક્ટર કચેરી ખાતે વડોદરા જિલ્લામાં પૂરને લઈને પૂરની રાહતની કામગીરી માટે જે કોઈ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે એ તમામ અધિકારીઓ, સાથે સાથે વડોદરાના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ, આ બધા જ લોકો જોડે ખાસ કરીને સ્વચ્છતા, સ્વાસ્થ્ય, કેશડોલ્સ અને ઘરવખરી માટે જે સહાય આપવાની છે તેની રિવ્યુ બેઠક આજે એક રાખવામાં આવી હતી. પહેલા ફેઝની અંદર રિવ્યુ બેઠકની અંદર ઘરવખરી અને કેશડોલ્સ માટેની જે બેઠક હતી તેમાં ખાસ કરીને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં આવતા ચોસઠ હજાર ત્રણસો ને સાહીઠ પરિવારોને કેશડોલ્સ આપવામાં આવ્યા છે. વડોદરા ગ્રામ્યમાં વીસ હજાર છસો ને દસ પરિવાર સુધી કેશડોલ્સ આપવામાં આવ્યા છે, જે આજે સવારે આઠ વાગ્યા સુધીનો આંકડો છે. કુલ મળાઈને વડોદરા જિલ્લાની અંદર ચોર્યાસી હજાર નવસો ને સિત્તેર પરિવારોને કેશડોલ્સ આપી લેવામાં આવ્યા છે. એ જ રીતે ઘરવખરી સહાય જે હોય છે તે પાંચ હજાર આઠસો ને પાંત્રીસ પરિવાર વડોદરા મહાનગરપાલિકામાં, વડોદરા ગ્રામ્યમાં ત્રણ હજાર નવસો ને તેત્રીસ પરિવાર સુધી ઘરવખરી આપી આપી લેવામાં આવી છે. એટલે કુલ મળીને નવ હજાર સાતસો ને અડસઠ, એટલે કે ચાલીસ હજાર પ્રભાવિત લોકો સુધી ઘરવખરી બી આપી લેવામાં આવી છે. આની ખાસ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને બીજા અધિકારીઓને બી જણાવવામાં આવ્યું છે કે કોઈ બી પ્રકારની લોકોની માંગણી હોય કે રહી ગયું હોય, કોઈ બી વ્યવસ્થાઓ કોઈ બી જગ્યા પરથી ફરિયાદ આવે તો તે તાત્કાલિક કલેક્ટર કચેરીની અંદર જે નોડલ ઓફિસર છે એને જાણકારી આપવામાં આવે અને તાત્કાલિક એમના દ્વારા ટીમ મોકલીને ઘરવખરી અને કેશ ડોલ્સની રકમ આપવામાં આવશે, એ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખેતીના સર્વેની કામગીરી આજે સવારથી ચાલુ થઈ ગઈ છે. ઇલેક્ટ્રિસિટી રિસ્ટોરેશનનું નવ્વાણું ટકા કામ પતી ગયું છે. જે કોઈ ફેક્ટરીઝ અને ઇન્ડસ્ટ્રીની અંદર હજી બી ફરિયાદ આવી હોય કે ખેતીની ફરિયાદ આવી હોય કે કોઈ નાના ગામડાની ફરિયાદ આવી હોય, તે ફરિયાદો આજે ભેગી કરીને સાંજ સુધી નવી ટીમો બનાવીને એ કામગીરી બી ઝડપથી પૂર્ણ કરવાની સૂચના આપી છે. Medical team, paramedical team, mobile team, જિલ્લા બહારની ટીમ, આ બધી જ ટીમો જે ઘર ઘર સર્વે કરવાની આપણી જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓને હજી આગળ વધારવાની દસ દિવસ સુધી આ વ્યવસ્થાઓ ચાલુ રહે. વડોદરા નગરના સૌ નગરજનોની અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે રાખીને તંત્ર દ્વારા ખૂબ મોટા પાયે વડોદરાની સફાઈની કામગીરી ચાલુ છે. આપ સૌ એના સાક્ષી છો. હજી બી સોસાયટીઓની જે જે ફરિયાદ આવતી હોય, ઓનલાઈન ફરિયાદ, જે ટેલિફોન નંબર છે એના પર ફરિયાદ, ચૂંટાયેલા પ્રતિનિધિઓની ફરિયાદ, એ સોસાયટીઓની જે સફાઈની કામગીરી છે એ બી ઝડપથી પૂર્ણ કરવા માટે હજી વધુ ટીમો કઈ રીતે એની અંદર નિમણૂક કરી શકાય ને આ જ સફાઈ હંમેશા માટે ચાલુ રહે તે માટેની વ્યવસ્થાઓ બી કઈ રીતે કરવાની તે માટે બી તંત્ર દ્વારા આયોજન કરવા માટેની સૂચના આપવામાં આવી છે. બીજા તબક્કામાં ઇન્સ્યોરન્સ કંપનીઓ જોડે બેઠક કરવામાં આવી, જે ઇન્સ્યોરન્સ કંપનીઓને ખાસ કરીને માત્ર કાગળિયા નિયમોના હિસાબે લોકોને ધક્કાઓ ના ખાવા પડે અને માનવતાનો ધર્મ અદા કરીને વધુમાં વધુ લોકોને કઈ રીતે મદદ કરી શકાય તે માટે ખાસ કરીને ગત જે અમારી બેઠક હતી તેમાં બી સૂચના આપવામાં આવેલી. તેના પછી તેમની ઓફિસોમાં પાણીના કારણે કંઈક ને કંઈક બીજે ઓફિસોમાં બી શનિવારે કામ ચાલુ રાખીને શનિ રવિ આ સૌ ઇન્સ્યોરન્સ કંપનીઓ દ્વારા કામગીરી કરવામાં આવી. જે સરકારી ચાર ઇન્સ્યોરન્સ કંપનીઓ છે તેમાં આઠસો ને પચાસ જેટલા ઇન્સ્યોરન્સ ક્લેમ કરવામાં આવ્યા છે અને પ્રાઇવેટ કંપનીઓની અંદર આશરે છસો જેટલા ક્લેમ હમણાં તક આવ્યા છે. આ બધા જ ક્લેમો ઝડપથી પ્રોસિજર થઈ શકે તે માટે આજે જ બપોરે એ લોકોને તાત્કાલિક સૂચના આપવામાં આવી છે. બધા જ સર્વેયર જોડે આ ઇન્સ્યોરન્સ કંપનીની ત્રણ વાગે બેઠક છે. સાડા ચાર વાગે ફરી એકવાર અમારા શહેરના વડોદરા શહેર જિલ્લાના મુખ્ય પાંચ ચૂંટાયેલા અને સંગઠનના પ્રતિનિધિઓ સાથે સાથે પાંચથી દસ જે મુખ્ય સંસ્થાઓ છે, જે એસોસિએશન્સ છે, એના બી પ્રતિનિધિઓ એ બેઠકમાં હાજર રહે અને એ બેઠકની અંદર કોઈકને જાણે કે ગુમાસદારાનો લાયસન્સ એક્સપાયર થઈ ગયું હોય, રિન્યૂ ના કરવાની તકલીફ, રિન્યૂ ના થઈ હોય તો એ ઝડપથી કઈ રીતે થઈ શકે, જેના કારણે ઇન્સ્યોરન્સની એમની તકલીફ ના પડે. ઇન્સ્યોરન્સની કંપનીના મુખ્ય લોકોને જે સૂચના આપવામાં આવી છે એ પ્રકારે કોઈ બી પ્રકારનું અનાજ બગડેલું હોય અને ઇન્સ્યોરન્સનો સર્વેયર આવે ત્યાર તક રાહ ના જોવી પડે તે પ્રકારની વ્યવસ્થાઓ કઈ રીતે થઈ શકે, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી જે કરીને એને કઈ રીતે અલાઉ કરી શકાય તે માટેની બી વ્યવસ્થા કરવા માટેની સૂચના આપવામાં આવી છે. આજે સાંજની બેઠકમાં સૌ સંગઠનો અને ચૂંટાયેલા પ્રતિનિધિ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને બધા જ લોકો સાથે બેસીને આજે આ એરિયા વ્યવસ્થાઓની બેઠક કરવાના છે. સાંજે સાડા ચાર વાગે બાલુભાઈ અને વિજયભાઈ બેઉ જણ હાજર રહેશે અને તમામ લોકોની જે તકલીફ છે એ સાથે રહીને પૂર્ણ કરાવડાવશે. સાથે સાથે ત્રીજા ફેઝની બેઠકની અંદર સૌ